પાકિસ્તાને ભારત દ્વારા આગામી ચોવીસથી છત્રીસ કલાકમાં લશ્કરી હુમલાની ચેતવણી આપતા તણાવ વધ્યો. પાકિસ્તાનના માહિતી મંત્રી અતાઉલ્લા તારડે જણાવ્યું છે કે ભારત આગામી ચોવીસથી છત્રીસ કલાકમાં લશ્કરી હુમલો કરી શકે છે, જેની માહિતી પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓ પાસેથી મળી છે. તેમણે આ હુમલાને પહેલગામમાં બાવીસ એપ્રિલે થયેલ આતંકી હુમલાનો બહાનો ગણાવ્યો છે, જેમાં છવ્વીસ હિન્દુ પ્રવાસીઓના મોત થયા હતા. પાકિસ્તાને ભારતના આક્ષેપોને નકારી કાઢ્યા છે અને તટસ્થ આંતરરાષ્ટ્રીય તપાસની માંગ કરી છે. ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ હુમલાને ઘાતકી ગણાવીને જવાબદારી લેનારાઓને કડક સજા આપવાની ખાતરી આપી છે. તેમણે સેનાને સંપૂર્ણ સ્વતંત્રતા આપી છે કે તેઓ જવાબ આપવાની રીત, સમય અને સ્થળ નક્કી કરે. ભારતે પાકિસ્તાન પર આતંકવાદને પ્રોત્સાહન આપવાનો આક્ષેપ કર્યો છે, જ્યારે પાકિસ્તાને આ દાવાને ખોટો ગણાવ્યો છે. આ ઘટનાને પગલે બંને દેશો વચ્ચે તણાવ વધી ગયો છે. ભારતે સિંધુ જળ વિતરણ સંધિ સ્થગિત કરી છે, જ્યારે પાકિસ્તાને ભારતીય વિમાનો માટે પોતાનું હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે. સીમા પર ગોળીબારની ઘટનાઓ વધી રહી છે અને બંને દેશોએ એકબીજાના રાજદૂતોને પરત મોકલ્યા છે. આંતરરાષ્ટ્રીય સમુદાય, જેમાં યુનાઇટેડ નેશન્સ, અમેરિકા અને બ્રિટનનો સમાવેશ થાય છે, બંને દેશોને સંયમ રાખવાની અપીલ કરી રહ્યો છે. યુએનના મહાસચિવ એન્ટોનિયો ગુટેરેસે ભારત અને પાકિસ્તાનના નેતાઓ સાથે વાતચીત કરી છે. ઈરાન અને સાઉદી અરેબિયાએ મધ્યસ્થીની ઓફર કરી છે, પરંતુ હાલ સુધી કોઈ સમાધાન નક્કી નથી થયું.